એ આપણા ગામમાં ચેવો વરસાદ પડ્યો છે.
વરસાદ એટલે જો આ સળીએ જીવ રોજ ખરી લે.
હણો આપણે શંકર ભગવાનના મંદિરમાં જાતા.
શંકર ભગવાનના મંદિરમાં આખો હોલ ચેવડો મોટો બનાવ્યો. આ સડલ જેટલું બધું નિહાલની હોમ જ છે, ભજન ખબર પડે.
નેહાનો હોમે ને
ચલો એ મંદિર આવ્યું શંકર ભગવાનનું.
હે શંકર ભગવાન, આ જો ને કેવું મંદિર છે જો.
જય શંકર ભગવાન. આ હોલ ચેવડો મોટો છે. આ જો દરવાજો બનાવી એને બધાના લિસ્ટ લખા રાખે જો. અને આ એક મોટું બધું મંદિર શંકર ભગવાનનું.
અને આ કેવું બન્યું છે.
અને આ મંદિર એટલે આ પેપડો જો આ કે અમે કાલ કે પમદાર તો ભમરા મત બેઠું હતું, ખબર છે તને?
આ પેપડો તો પેપડો. એટલે વાંદરો ખાતો નતો ભમરા.
અલ્યા ભમરા આમ થઈ ગયો, ખબર છે? આ ને આ જો કરે
આ જો આપણે અન્નપૂર્ણા માતાનું મંદિર, ઓલું બજરંગ બલી નું મંદિર જો, બજરંગ બલી નું
આ તો બધાયના ફોટા લેજો. ઓલું માતાનું મંદિર, આ શંકર ભગવાનનું મંદિર, આ શિવલિંગ.
શંકર ભગવાનનું મંદિર કેવડું છે શંકર ભગવાનનું મંદિર.
મજા આવે લ્યા. એટલે શું જોવું હેડો લ્યા મંદિરે પજી લાગતા.
એટલે હેડો એના મંદિરમાં પછી લાગતા સપડા કાઢી હોય
કેટલા દાડે આયા ખબર શંકર ભગવાનના મંદિરે? એ શંકર ભગવાન પજી લાગો
લાગ રાખજે, લાજ રાખતો રહેજે.
એ જય શંકર ભગવાન, હવનું સારું કરજે.
આપણા જૂના જૂનું મંદિર મસ્ત ચાલુ.
એ સૌથી જૂના જૂનું મંદિર શંકર ભગવાનનું. મેં વગાડી દે. આ મને લાગે પછી કેવું લાગે.
હેડો હેડો અંદર.
એ અને આ શંકર ભગવાનનું મંદિર, એ શંકર ભગવાનનું મંદિર.
જય શંકર ભગવાન લાજ રાખજે. આમ તો રેડી છે ને શંકર ભગવાનનું મંદિર.
ચલો શંકર ભગવાનનું મંદિર મોટા મોટું મંદિર છે. અંદર લ્યા. એ શંકર ભગવાન.
ભગવાન હારું રાખજે, લાજ રાખજે
ચલો
બસ શંકર. ચલો
ચલો પાછું લ્યા.
બાકી તો બાકી
ચલો બની ગયા ને. હવે હું એકદમ વગાડ પહેલા તું વગાડ લે. એટલે લગન બાજુ ઉપર. હા એટલે આ એક વસ્તુ છે ને, આ કણ બધા વિમલો ને સિલ્વર મસાલા ને હોપાડે બહુ પાડે બધું ખાઈ ખાઈને થૂકે છે ને, એ બધું બગાડે છે, બીજું કઈ નથી.
આપણો આમ કેમ વાત ઓય નાખી દેશે. આપણે કેવું પડશે
નકર આખું મંદિર કેવું છે, કલર કરે તો અમે કલર ઢોલો કરી નાખ્યો એને.
આ વરસાદ નું થાય.
વરસાદમાં ઉઘડે કલર પા.
અરે બજરંગ બલી નું દર્શન લેતા આવો.
બરાબર બજરંગ બોલ્યા દર્શન લેતા તો આપણને કોઈ સારું કરે.
ऐसी कोई गली नहीं वहां मत મહાબલી નહીં.
આ કણ સૂચના આપવી પડશે, લખવું પડશે, પાન મસાલા ખાઈને અહીં થૂકવું નહીં.
રેડ
ચલો
મારું કારું છે લ્યા તો. અને અંદર કોઈ
કશું બાકી નહીં. એ હનુમાન દાદા નાખી દે કલર ઉકી જડો
સિંદૂર.
હડો વાગતા આવજો.
દંડી વગાડ દે. બસ. હાડો હવે અનુપમની માતાએ દર્શન કરીને હવે ઘરે કુલે બે હા એટલે નામ લખાયું ને દરવાજા માટેના એ બધે મોસ પછી જાય ઘરે.
કરી
હેડો હેડો અનુપમની માતા થોડું દર્શન કરી મનનું બધું પૂરું કરી પછી જાય આપણે ઓલે દરવાજાનું જોવા.
માં લાજ રાખજે.
અહીંયા તો કેટલા બધા નામ લખેલ ખબર છે? સંપર્ક કાઢજે.
મોજ. એમાં તો મારા પપ્પાનું નામ હશે જ.
ઓય મારા બાર નામ હશે આમાં. અરે એનું માતા, એનું માતા મંદિર.
બગા હાડો વાકું પડશે.
ઓલું વાગતો વાગતો ઉવે જ ને, નકર જનાવર આવી જાય ને તો બધું ખાઈને જતા રહે. એટલે આ ઓલે બે હ વિમલ મસાલા એને થૂકે એની વર રાખવી છે, પણ અહીંયા બધાને
અરે લે, આ તો આપણે ઓલે બે, હા, આ તો ચિયો દારૂ, ચિયો વિમલ ગુટકા ખાય છે ને એ થૂકી દે છે. આપણે આ જોઈ લો, જો આપણે
પોલીસ કેસ કરું, પોલીસ કેસ.
મંદિરમાં આવું થોડું ચાલતું હશે.
આ મંદિરમાં ના ચાલે, બહાર તો અલગ વાત છે.
ખવાય જ ના, પહેલી વાત તો ખવાય જ ના.
આ ખાવાની ચિંતા નથી, વ્યસન.
એ વ્યસન થઈ ગયું એને તો.
આ તો બાટલી પીને નાખ્યો નાના નાના છોકરા સ્ટ્રિંગ.
હવે તો નાના છોકરા પાસે આવું પીશે. શું ઓલું સ્ટિંગ કે બિંગ કે નામ એવું હતું ને. અરે આ બે હેડા આપણે બે
આ નામ ઉભા ઉભા વાંચો પણ હજુ
આ ને આ મારા પપ્પા
એટલે પણ આ
આ
આમ આ નામ છે આ જો આ જો અમારું.
ઓ આમ આમ આ છે આજુ આ મારા પપ્પા નામ. ચલો મંદિરે જાવ છે.
હવે દર્શન કરવા જાવ છે.
હા, આ તો જાવ છે કે જબરદસ્ત. ઘણા મંદિર, શંકર ભગવાનના મંદિરે દર્શન કરીને આવા. કેવડું મોટું મંદિર છે, સૌથી મોટા મોટું મંદિર છે.
મોટું.
એટલે જે બે બે જણ આયા હો.
અલે એ જીયા છે લે. લે જીયા છો લે મંદિર જીયા છો.
એ આ શું ખાઈને ચૂકો હા હારું ઉભા ઉભા તમને આ કેટલું બધું સૂચ્યું છે.
અલે જો આ તો જેટલું થૂચી છે. ગુટકું ખાઈને આ તમને ખબર નહીં પડતી મંદિરમાં કોઈ દાડો ખાવાનું હોય.
આજ તો મારે જ નાખું. હા હર આ તો છે જે દાગા પાડે છે એને.
આ જીવા આ જો આ આ આ શું છે શીખર?
આ ઈ એ વિમલ નું કાગળિયું.
વિમલ ખવાતું હશે ભલે.
હા હારું આ ઓલું બાટલી બધું પીતા જાય. ઉભા રહો, તમને આલો. હા હારું તેમ.
બોલતા બોલતા.
એ ક્યાં છો તમે?
એ ક્યાં છો તમે?
આ ગુટકે કેમ ખાઈને થૂકો લે?
લે હજુ શું કરે છે?
તારા ના હાથી તો લે. હા, હવે દેખાય
આપણા મંદિર છે નથી દેખાતું?
તમારું છે.
તમારે મારા મંદિર છે આખું ગામનું, ખબર નહીં પડતી.
અરે હવાનું મંદિર કયા મંદિર સુકાતું હશે? એટલે આપણે શું કે આ શું ખાઈને ચૂકો આવી ગયો તમે પેલા.
ગુટકા ખાઈ ના થૂકાય.
તો હવે નહીં ચૂકો.
અમે તો ખબર જ નહીં,
આ મંદિર નથી દેખાતું હારું મોટું?
અમે તો ખબર જ નહીં.
હવે તમે આગળ એન્ટર છે, તમને નહીં ખબર કે આ મંદિર છે શું
ના,
ના, અમે બહાર
છે?
અમે બહાર હતા,
હતા
હા,
આજ આયા જ છો.
તો આજથી આવો પણ મંદિરમાં ગુટકા ખાઈ નહીં થૂકવાનું.
દર્શન કરવા તો આ ખાઈને આવે ને એ નહીં આવવાનું, અને ખાઈને આવે તો બહાર જઈને થૂકવાનું, તું એ ના થૂકતો.
સારું સારું, નહીં ખાઈને આવો. હાથ બોલો. હા હા
હા, એ ખાઈને આવી બહાર થૂકી આવજો. હવે જો થઈ ગયા આવજો બહાર.
હા, થૂકી જાઓ ઉપડો.
આ તો હવે કે આવતા નહીં બહાર.